ડિસ્ટ્રિક્ટ કોર્ટની હોસ્પિટલની અંદર એક વખત ફરીવાર અછતનો મામલો સામે આવ્યો છે, જ્યારે લોકોની અછત અને વર્તાઈ રહી હોય તેવું સામે લાગી રહ્યું છે. હોસ્પિટલની અંદર સ્ટાફની અછતનો એક મામલો સામે આવી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, તો દ્રશ્યો ત્યાંના છે. જંબુસર જે હોસ્પિટલ છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, તે bharuch જિલ્લાના જંબુસર શહેરમાં આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ડોક્ટરોની અછતનો મુદ્દો ફરી એકવાર સામે આવ્યો છે. આ સમસ્યાને કારણે દર્દીઓની જરૂર તબીબ સેવાઓ મળવામાં મુશ્કેલી પડી રહી છે. જાગૃત નાગરિકતા દ્વારા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, જ્યારે ઈ ચાર્જ અને ઓફિસરે સ્વીકારી છે અને અછતના કારણે હોસ્પિટલના ઇન્ચાર્જ ઓફિસર અંજનાબેન સોનીએ મીડિયા સમક્ષ આ સમસ્યાનો સ્વીકાર કર્યો અને તેમણે જણાવ્યું કે હોસ્પિટલમાં મંજૂર થયેલી જગ્યાઓ કરતાં ડોક્ટરોની સંખ્યા ઓછી છે, જેના કારણે દર્દીઓને યોગ્ય સારવાર પૂરી પાડવામાં મુશ્કેલીઓ છે. ખાસ કરીને નિષ્ણાંત ડોક્ટરોની જ્યારે ખાલી જગ્યાઓને લીધે દર્દીઓને ઘણી વખત મોટી હોસ્પિટલોમાં રિફર કરવામાં આવતા હોય છે અને આ અધિકારીઓને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નથી. અને આ સાથે વાટાઘાટો અને નાગરિકોની માંગને લઈને અંજનાબેન સોનીએ જણાવ્યું કે આ મુદ્દે ગંભીર વાત થવી જોઈએ અને ડોક્ટરોની ભરતી માટે ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને આરોગ્ય વિભાગને પણ આ અંગે વિસ્તૃત અહેવાલ મોકલ્યો છે. નવી નિમણૂક માટે વિનંતી કરી છે. તેમની આશા વ્યક્ત કરી કે ટૂંક સમયમાં નવા ડોક્ટરોની નિમણૂક પણ થશે.
અત્યારે મારે અહીંયા આગળ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસરમાં 5 મેડિકલ ઓફિસરની સેન્કશન પોસ્ટ છે. એમાંથી 4 મેડિકલ ઓફિસર ભરેલા જ છે અત્યારે મારી પાસે. એમાંથી 2 રેગ્યુલર છે, જીપીએસસી પાસ થયેલા છે અને 2 બોન્ડેડ ડૉક્ટર્સ છે. એ બે ડૉક્ટર્સની આ રવિવારે પીજી નીટ એક્ઝામ છે અને એના માટે એ લોકોએ રજા એક અઠવાડિયાની લીધેલી છે. હવે રહ્યા મારી પાસે 2 મેડિકલ ઓફિસર, એની અંદરથી એક જે ડૉક્ટર છે એ માંદા પડ્યા છે. એ પોતે અહીંયા આગળ ટ્રીટમેન્ટ એમની પોતાની પણ ચાલુ છે. એ વાયરલ ફીવર એમને બી થયો છે, હાઈગ્રેડ વાયરલ ફીવર છે એમને. અને આ અંગે અમે અમારી હાયર ઓફિસમાં પણ જાણ કરેલી છે, વિભાગીય નાયબ નિયામકશ્રીની કચેરીને અમે જાણ કરેલી છે કે જ્યારે 2 ડૉક્ટરે રજા મૂકી ત્યારે જ અમે જાણ કરી દીધી હતી કે અમારી પાસે અત્યારે ડૉક્ટર્સમાં આ સ્ટેટસ છે. પરંતુ અત્યારે બધી જ જગ્યાએથી બોન્ડેડ ડૉક્ટર્સ ત્રીજી તારીખે પીજી નીટની એક્ઝામ હોવાથી ઘણી બધી જગ્યાએ આ સિનારીઓ છે. એટલે એમને જે બીજા ડૉક્ટર્સની પોસ્ટિંગ કરવાનું હોય, અહીંયા આગળ ડેપ્યુટેશન આપવાનું હોય, એમાં આજે અમને એક ડૉક્ટર મળ્યા છે એક દિવસ માટે, એક દિવસ માટે, એટલે પહેલી અને બીજી 2 તારીખ માટે અમને મળ્યા છે. અત્યારે મારી આ સ્થિતિ છે અહીંયા.
મારા બાબાને અહીંયા દવાખાને લઈને આવેલો છું. આજે 3 દિવસથી અહીંયા રોકાયેલો છું. ડૉક્ટરોની અછત છે હું અને બરાબર સારવાર થતી નથી.
હું એને મેલા એને બહારથી એવું કહે છે કે બહારથી report કરાવી લાવો. તો અહીં report કરે છે તો અહીંના report કેવા છે અને બહારથી report કરાવી લાવીએ તો શું ફરક પડવાનો છે એમ. હવે અમારી એવી પરિસ્થિતિ નથી કે અમે બહારથી report કરાવી લાવીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અહીંયા જો થતું હોય તો સારું છે એમ.
હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે ભાઈ, જંબુસર શહેર અને ગામના અંદર અનેક રોગચાળો ફાટી નીકળ્યો. ટાઇફોઇડ, કોલેરા, મેલેરિયા જેવા અનેક રોગો છે. અહીંયા આગળ જંબુસર રેફરલ હોસ્પિટલના અંદર અમે સારવાર માટે દવા માટે લેવા આવેલા હતા, પરંતુ ડૉક્ટરોનો અભાવ ઓછો છે. આ 50,000ની વસ્તીની અંદર માત્ર ને માત્ર એક જ ડૉક્ટર સેવા આપતો હોય છે. એટલે આ 50,000 વસ્તીની અંદર એક જ ડૉક્ટર કેવી રીતે પહોંચી વળે એ બી એક સવાલ છે. અને બીજી વસ્તુ કે હવે ગામના અંદર સ્વચ્છતાનો અભાવ ઓછો છે. હવે જંતુનાશક દવાનું છાંટણ, દવાનું ડીડીસીનું છંટકાવ નથી થતું. જંબુસર નગરપાલિકાનું બી નિષ્કાળજી છે. થોડો ક્લોરિનેશન પાણી, ક્લોરિનેશનનું બી છંટકાવ નથી આવતું. એટલે અનેક લોકો અહીંયા આગળ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને જંબુસર રેફરલ હોસ્પિટલમાં બધું લાલિયાવાડી ચાલે છે અને ડૉક્ટર એક જ ફરજ પર હાજર છે, બીજા અન્ય ડૉક્ટરો ગેરહાજર છે. જેથી તાત્કાલિક ધોરણે સરકારે જે કંઈ બી જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને લાગતા વળગતા અહીંયા વિઝિટ કરાવે અને કાયદેસરની અહીંયા આગળ જે કંઈ કાર્ય હોય છે એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.